ખાલી બાટલો આપી દઈએ આપણે. Hello guys, welcome to my channel SP. નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વિડીયો ચાલુ કર્યો છે 1 વાગે, જોઈ લો. અને આપણે હજી જમવાનું પણ બાકી છે, આપણે જમી લઈશું. એમિલ સ્કૂલેથી આવી ગયો છે.
ચડાવવાનું 11.
એમિલ, કેમ બોલતા નહીં? હા
આ તો ભગવાનને કેળા ચડાવવાના 11.
હે હું બનાવ્યું આ સ્કૂલમાં? હું બનાવ્યું? શું બનાવ્યું સ્કૂલમાં?
જેને કીધું
ગુજરાતી બધું,
હે
કે લક્ષણ આવીને પૂરવું તો ના, એમ નહીં.
ગુજરાતી બધું.
હે શું કીધું બેને?
એક બેન ગયા ગયા છે ને, એમને મને શું કે જલ્દી જલ્દી નહીં લાગે ને, એ છોકરાના રૂમમાં જ પૂરી દઈશ.
હા, હે એવું કીધું? હે
એ છોકરીઓને એમની પંચાતો કરે તો જે ને જે પહેલા ના રાખી ને એને રૂમો પૂરી દેવાનું.
કોણ? હા, જે પહેલાં ના લખી લે એ લોકોને રૂમમાં પૂરી દેવાનું, જે પહેલાં લખી લે એમને શું હાલવાનું? તો એમ ના કહેવાય હે કે બેન હું પહેલાં લખી દઉં તો મને તમે શું આપશો?
જવા દે.
હે બોલો, હું પહેલાં લખી દઉં તો મને શું આપશો? એમ કહેવાનું, મને નાસ્તો આપશો એમ કહેવાનું. હા, તો હવે આપણે જમી લઈએ. બાટલો લઈને જવાનું છે. ખાલી બાટલો બાટલાવાળાને આપવાનો છે. ભરેલો બાટલો તો આપણે લાવી દીધો.
મમ્મા, અમે એનું કરી નાખી.
હે એનું કરી નાખી. આપણે બાટલો લઈ જઈએ. ચાવી? હે ચાવી બારે લડો, હું જઉં તાન હવે. હો, અંદર જ છે, આડું કરી દેજો. તો હળો હવે આપણે જઈએ બાટલો લગાવીને. એ ભગવાન. હા, હવે આવજો.
ઓલું લઈ ગયા,
હમ
પેલું લઈ ગયા,
કયું
પેલું ટીકો ચોટાડવાનું એકમ ચોટાડી
આ પડ્યું ને?
લઈ જવાનું તમારે.
ના, એ નહીં લઈ જવાનું. હો આવજો, હું જઉં અમીન.
હજી બાટલો આપવાનો છે, ખાલી ખાલી બાટલો આપી. અમારા પાટણના રસ્તા પાછા ખાડા ખૈયા વાળા વધારે છે. એક વારનો રોડ તોડી દે ને પછી એને રિપેરિંગ ના કરે કોઈ, હમો રોડ કરે જ નહીં. હવે બાટલા વાળાનું આવી ગયું છે. તો સામે રહ્યો એક બાટલા વાળા, ઈકન આપણે બાટલો આપી દેવાનો ખાલી. અહીંથી આપણે ભરેલો બાટલો લઈ ગયા હતા, ખાલી બાટલો આપી દઈએ આપણે. હે બરસનનો? એટલે આ તારી મેં તો જોયો જ નહીં તાન, ખાલી પડે લઈને આવતો રહ્યો. ના હું લઈને આવું બદલીને. એ રે ધક્કો પડ્યો, ધક્કો પડ્યો યાર. તો બરસનનો બાટલો આપણે લઈને આવી ગયા, ખબર નહીં આપણે કોઈ ધોન આલ્યું નહીં, પાછું ઘરે જવું પડશે. ફટાફટ જઈએ એમ ફટાફટ આવતા રહીએ, મોડું થતું હોય ઉતાવળમાં આવું થાય, ઉતાવળમાં ઉતાવળ જેવું થયું. ઘરે આવી ગયા આપણે, બાટલો પાછો બદલવો પડશે. એટલે આ બાટલો તો આપણો નહીં, હે? આ બાટલો આપણો નહીં, આ તો બરસનનો બાટલો આપણો જોજો ખાલી ઇન્ડિયનનો. હે એમ નતો પડ્યો? આ બાટલો એમને આલ દઉં ને, ખાલી બાટલો, ખાલી બાટલો અમારો, અમારે લેવો પડશે ને ખાલી બાટલો.
હા, ખાલી બાટલો અમારે લેવો પડશે ને.
તમે ઇન્ડિયન હતો?
હા.
ઇન્ડિયન લોબા પડવાનો હતો ને?
હા, તમારે બરસનનો.
હા, ઇન્ડિયન યાર.
ચો ચો હે હું ઠેઠ જઈને પાછો આવ્યો, બોલો.
હવે ખેંચો ખેંચો અંદર જાળી. અરે એમ નહીં, અંદરથી અમે ખા બેઠા છે 11 શું ઊભું થાય એવું નહીં.
ના, વાંધો નહીં. તે પેલો બાટલાવાળા જોડે જઈને પાછો આવ્યો. મને કે આ બાટલો નહીં.
તો તમે કોણ લઈ જાય? કેમ લઈ જતા?
હું તમારો લઈ ગયો. આ બાટલો આ પડ્યો ને બાર ભારત લખેલું.
ઓવે એ અમારો છે ને, આ રે તમારો.
એટલે એ હું લઈ ગયો. એટલે બાટલાવાળા ક્યારે નહીં, હું તો પાછો આવ્યો. હવે જઈએ પાછા, બાટલો લઈ લીધો. ઉતાવળમાં આવું, નકર અત્યારે આપણે પાર્લર પહોંચી ગયા હોત. હવે પાછા પહોંચી ગયા આપણે. લઈ લે પેલો ઉતાવળ ઉતાવળ લઈને આવતો રહ્યો તું. થઈ ગયો ને?
આવી જાય બાટલા.
હવ ના, વેરી ચકલા સુધી આવું જ લેતો જઉં.
શું
બે જાઓ, જવા દઉં.
હવે જવા દો.
મારે અહીંયા 1:30 વાગે બસ પકડવાની, હવે એક તો થઈ ગયો.
એમ ચોકન જવાનું?
બોમ્બે.
કયા ગોમ? વિતલામપુરા. તો આ ગાડી નહીં ચલાવતા તમે?
હાલ શું પણ હાલ શેઠ બેઠી હાજર નહીં એટલે.
એવું એમ ને. આ ગાડી સારી બનાવી દીધી એમને, ખર્ચો સારો કર્યો.
હે, 50 રૂપિયા એસી હે, 50 રૂપિયા એસી હે.
હે? કેટલા ખર્ચ્યા? ખર્ચો થયો હશે 65 લાખ રૂપિયા ખર્ચો કર્યો.
64 લાખ.
પેલી જે જૂની હતી એની એ બનાવી, નવી પેટી લીધી, પેલી હતી હાલ દીધી એમ.
એ નહીં, આ તો નવી હે, નવી પેટી હે. ના, એ તો હે ને 45 45 45 45 તો હે.
એવું એમ.
એ રિપેરિંગમાં પડી, એ કલર ઉપર આવી ગઈ.
કલર ઉપર આવી ગયા ને.
એ નવરાત્રના ઘણા આવી ગયા.
બે ગાડીઓ કરાવી ને, આ નવી છોડાઈ.
એ અને પેલી હત્યા રીતે હતી ને, એ દિવાળી પછી આવી.
હા, દિવાળી પછી આવશે એમ.
બધી ગાડીઓ નવી જ બનાવી દીધી. 5 વર્ષ જોવું જ ના પડે ને.
એ જ જોઈએ ને. હા, સાચી વાત. ઓમે તમે
પાલટી આવે ગાડી આમ ચલે ને
એમની ઓમે તમે ખર્ચો કરો તો ખર્ચો તો એટલો થવાનો જ છે ને. હે, તો ભાઈ એના કરતા નવી જ ના છોડાવી દે.
એટલો એટલો. આ ગાડીઓ 2 વર્ષ એમ પડી રહી, આના કારણે જ પડી રહી.
જૂના કારણે, જૂની હતી ને એટલે.
જૂની હતી, નવી બનાવવા માટે જ પડી રહી.
હા હેડો, આવો ભાઈ હો.
ચલો, શું કીધું?
બસ તો આપણે પાર્લરે પહોંચી ગયા. આવી ગયું આપણું પાર્લર. આપણે જમીન નીચે આવ્યા છીએ અને હવે આપણે આટલે વિડીયોને એન્ડ આલીએ છીએ. અને એન્ડ આલીએ પહેલાં હું તમને ગાઈસ જણાવી દઉં કે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. જેવો સપોર્ટ કરો તેવો સપોર્ટ કરતા રહેજો. બાય બાય, મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં.